વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ ભુજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને એક બહુ વિચિત્ર પ્રશ્ન પૂછ્યો કે શાસ્ત્રીજી, બીજા દેવના મંદિરમાં જવાથી શું અન્યાશ્રય થઈ જાય છે? આ પ્રમાણે એ ભગવત ભક્તએ પ્રશ્ન કર્યો. ત્યારે અમે એને કહ્યું કે અન્ય દેવના મંદિરમાં જવાથી ક્યારેય પણ અન્યાશ્રય થતું નથી. સર્વપ્રથમ અન્યાશ્રય આ શબ્દ સમજવાની બહુ જરૂર છે. અન્ય એટલે શું? તો અન્ય એટલે કે બીજા, અને આશ્રય, આશ્રયનો અર્થ થાય છે પ્રપત્તિ, શરણાગતિ, બળ અને ન્યાસ. આ આશ્રય શબ્દને જ આ પર્યાયવાચક શબ્દથી તે તે શાસ્ત્રોની અંદર કહેલા છે. એટલે કે અન્યની શરણાગતિ જો કરવામાં આવે તો શરણાગતિ બાધિત થઈ જાય છે. જેમ કે શાસ્ત્રોમાં વચન છે કે અન્યાશ્રયણ પ્રપત્તિ બાધિતા ભવતી, અર્થાત કે અન્યાશ્રય કરવાથી શરણાગતિ ભંગ થઈ જાય છે. એ શરણાગતિ ભંગ ક્યારે થાય? તો જ્યારે તમે તમારા આરાધ્યને અપૂર્ણ સમજો, ન્યૂન સમજો અને બીજાને સર્વોત્કૃષ્ટ સમજી એની પાસે માયિક એવી કોઈક વસ્તુ માંગો, એના શરણમાં જઈને એની પાસે કોઈક વસ્તુની યાચના કરો, તો તમારી શરણાગતિ ભંગ થાય. અન્યથા કોઈ દેવતાનું મંદિર આવેલું હોય અને એને જોઈને આદર થકી એને નમસ્કાર કરી આદરપૂર્વક એ દેવના દર્શન કરવામાં આવે ને, તો શરણાગતિ ક્યારેય પણ ભંગ થતી નથી તથા અન્યાશ્રય થતો નથી. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 23મા શ્લોકની અંદર કહે છે કે દ્રષ્ટવા શિવાલયાદિની દેવગારાણી વર્તમની પ્રણમ્યતાની તદ્દેવ દર્શનમ કાર્યમાદરાત. અર્થાત કે માર્ગને વિશે ચાલતે શિવાલય આદિક જે દેવ મંદિર આવે તેને જોઈને તેને નમસ્કાર કરવો અને આદર થકી તે દેવનું દર્શન કરવું. અને આ જ વાત યમસ્મૃતિની અંદર પણ કહેલી છે. યમરાજ કહે છે કે દેવમ દેવાલયમ દ્રષ્ટવા વૃદ્ધમ વિપ્રમ તપસ્વિનમ ગુરુમ પ્રવ્રજિતમ સાધ્વીમ પ્રણમેત સદ્ય આદરાત. અર્થાત કે કોઈ દેવની મૂર્તિને દેખીને કે દેવાલયને દેખીને આદર ભાવથી પ્રણામ કરવા, તેમજ કોઈ વૃદ્ધ, બ્રાહ્મણ, તપસ્વી, પોતાના ગુરુ, સંન્યાસી અને પતિવ્રતા સ્ત્રીને દેખીને પણ સત્વરે આદરથી પ્રણામ કરવા જોઈએ. આ પ્રમાણે યમરાજે પણ આ વાત કહેલી છે. એ સાત્વિક એવા દેવતાઓ જે દેવાલયની અંદર બિરાજમાન હોય એ દેવાલયની અંદર જઈને એમને પ્રણામ કરવા તથા એને નમસ્કાર કરવાથી ક્યારેય પણ શરણાગતિ ભંગ થતી નથી. શરણાગતિ ભંગ ક્યારે થાય છે? તો એ દેવતાઓની પાસે તમે જઈને કંઈક યાચના કરો, કોઈક માયિક વસ્તુની યાચના કરો તો તમારી શરણાગતિ ભંગ થઈ જાય છે, અન્યથા શરણાગતિ ભંગ થતી નથી. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદમાં સૂતજી કહે છે કે દેવા નારાયણ અંગજા, અર્થાત કે દેવતાઓ શ્રીમન નારાયણ ભગવાનનું અંગ છે અને શ્રીમન નારાયણ ભગવાન એના અંગી છે. શ્રીમન નારાયણ ભગવાન તે તે દેવતાઓના શરીરી છે અને દેવતાઓ શ્રીમન નારાયણ ભગવાનનું શરીર છે. એટલે જે સ્થાન પર જે દેવતાઓનું સ્થાન હોય અને એ સ્થાનમાં તમે જઈને એવી ભાવનાથી પ્રણામ કરો કે આના અંતર્યામી મારા ઈષ્ટદેવ છે, આ મારા ભગવાનના શરીર રૂપ છે અને શ્રીમન નારાયણ ભગવાન એના શરીરી છે, તો એ શરીરીને હું પ્રણામ કરું છું. એ ભાવથી તો તમે જો પ્રણામ કરો ને અને એ દેવના દર્શન કરો ને તો ક્યારેય પણ અન્યાશ્રય થતો નથી. અન્યાશ્રય ક્યારે થાય? તો તમે તમારા આરાધ્યને ન્યૂન સમજી અન્યની પાસે જઈ કંઈક યાચના કરો તો જ તમારો અન્યાશ્રય થાય છે. અન્યથા દેવતાઓના દર્શન કરવાથી ક્યારેય પણ અન્યાશ્રય થતો નથી. આપણા ભારત વર્ષના જે આચાર્યો થઈ ગયા અને એ આચાર્યોએ ભારતની પરિક્રમા કરી. ભગવાન સ્વામિનારાયણે પણ 7-7 વર્ષ પર્યંત ભારત વર્ષની પરિક્રમા કરી. તો એવો પણ જે સ્થાનમાં જે દેવતાઓ હતા એ દેવતાઓનું સ્થાન હતું, એ સ્થાનમાં જઈ આદરપૂર્વક એ દેવતાઓના દર્શન કરતા હતા.
કહેવાનું તાત્પર્ય એ છે કે યદ યદ આચરતિ શ્રેષ્ઠ તત્ તત્ એવ ઇતરે જના. જેવું જેવું શ્રેષ્ઠ પુરુષો આચરણ કરે છે તેવું તેવું જ કનિષ્ઠ પુરુષો આચરણ કરે છે. એટલે મોટા મોટા આચાર્યોએ એ સ્થાનકમાં જઈને તે તે દેવતાઓના દર્શન કરેલા હતા. તે જ પ્રમાણે આપણે પણ કોઈ પણ તીર્થમાં જઈએ ત્યારે એ તીર્થમાં જે પ્રધાન દેવ છે એ પ્રધાન દેવના દર્શન કરવા અવશ્ય જવા. નિષ્કામ ભાવે કોઈ પણ જાતની કામના રાખ્યા વગર એ દેવના દર્શન કરવા માટે જવા. આ પ્રમાણે જો તમે દર્શન કરવા માટે જશો તો ક્યારેય પણ અન્યાશ્રય થશે નહીં. પરંતુ એ દેવતાઓની પાસે તમે કોઈક માયિક વસ્તુની માંગણી કરશો તો તમારો અન્યાશ્રય થશે. પરંતુ એ દેવતાઓની પાસે તમે એટલી માંગણી કરશો કે અમને ભગવાન શ્રી હરિની સ્મૃતિ અખંડ રહે, આ માંગણી કરશો તો એનાથી અન્યાશ્રય ક્યારેય પણ થવાનો નથી. આ વાત બધા જ લોકોએ આત્મસાત કરી લેવાની. એટલે પેલા ભગવદ ભક્તએ મને જે પ્રમાણે પ્રશ્ન કરેલો હતો તેનું સમાધાન આ પ્રમાણે છે. આટલું કહીને
હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.